જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. હવે તમને ખ્યાલ જ છે કે ઓગસ્ટ મહિનાની અંદર ઘણા બધા તહેવારો છે આવે છે, જેમ કે રક્ષાબંધન, જન્માષ્ટમી. આ બધા તહેવારોને લઈ અને રેશનકાર્ડ ધારકો છે એને ઘણા બધા લાભ છે મળવાના છે. રાજ્ય સરકારે આની જાહેરાત કરી છે. તો આ મહિનાની અંદર રેશનકાર્ડ ધારકોને કઈ કઈ વસ્તુ મળશે, આના માટે કેટલા રૂપિયા આપવા પડશે અને કઈ વસ્તુ ફ્રીમાં મળશે, એની ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાનીની અંદર ગુજરાત સરકારે ખાસ કરીને જન્માષ્ટમીના તહેવાર દરમિયાન ઓછી આવક ધરાવતા પરિવારને સહાય કરવા માટે એક મહત્વપૂર્ણ પહેલ છે એની જાહેરાત કરી છે. આની અંદર સબસિડીયુક્ત આવશ્યક વસ્તુઓ છે આપવામાં આવશે. મંત્રી કુંવરજી બાવળિયાએ વિગતો આપતા જણાવ્યું હતું કે સરકાર છે એ ગુણવત્તાયુક્ત ખાદ્ય તેલ રૂપિયા સો પ્રતિ લીટરના સબસિડીવાળા દરે ઓફર કરે છે, જે બે હજાર તેરના રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ હેઠળ આવરી લેવામાં આવતા પરિવાર માટે બજાર કિંમત કરતાં નોંધપાત્ર રીતે નીચી છે. આ ઉપરાંત આ પરિવારને રાહત દરે વધારાની પ્રતિ કિલોગ્રામ ખાંડ છે એ પણ પ્રાપ્ત થશે. બીપીએલ પરિવાર માટે બાવીસ રૂપિયા પ્રતિ કિલો અને અંત્યોદય પરિવાર માટે પચીસ રૂપિયા પ્રતિ કિલો તેની સામાન્ય હકની બહાર રહેશે. હવે મફત અનાજ વિતરણ દ્વારા સમર્થનનું વિતરણ છે એ કરવામાં આવ્યું છે. ખાંડ અને તેલથી આગળ વિસ્તરી છે. ઓગસ્ટ બે હજાર ચોવીસની અંદર રાજ્યભરની અંદર સત્તર હજારથી વધુ વ્યાજબી ભાવની દુકાનો ઉપર ઘઉં, ચોખા અને બાજરીના મફત વિતરણથી ચિમ્મોતેર લાખ રેશનકાર્ડ ધારક પરિવારને ત્રણ પોઈન્ટ સાઠ કરોડથી વધુ લોકો છે એને આનો લાભ મળશે. આ વિતરણ જે છે એ પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનાનો એક ભાગ છે અને તેનો જે ઉદ્દેશ્ય છે એ જરૂરિયાતમંદોને જરૂરી અનાજ છે એ આપવાનો છે. હવે પોષક આધાર માટે વધારાની જોગવાઈઓ છે એ કરવામાં આવી છે. અન્ન અને નાગરિક પુરવઠા રાજ્ય મંત્રી ભીખુસિંહજી પરમારે ઉમેર્યું છે કે આઠ લાખ અંત્યોદય અન્ન યોજના પરિવારને કાર્ડ દીઠ પાંત્રીસ કિલો અનાજ, એમાં ઘઉં, ચોખા અને બાજરી સંપૂર્ણપણે વિનામૂલ્યે મળશે. તેવી જ રીતે પ્રાયોરિટી હાઉસ હોલ્ડ કેટેગરી એટલે કે જેની પાસે પીએચએચ કાર્ડ છે એની હેઠળ ત્રણ પોઈન્ટ ત્રેવીસ લાખ કરોડ વસ્તીને વ્યક્તિ દીઠ કુલ પચીસ કિલો અનાજ છે એ પ્રાપ્ત થશે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો રાજ્ય સરકાર એનએફએસએ હેઠળ બે હજાર તેર યોજના રૂપિયામાં એક કિલો પ્રોટીનયુક્ત ચણા છે એ પણ પ્રદાન કરશે અને એની જે કિંમત છે ત્રીસ રૂપિયા પ્રતિ કિલો અને એક કિલો તુવેર દાળ જે છે એ પચાસ રૂપિયા પ્રતિ કિલો રાહત દરે પ્રદાન કરવામાં આવશે. વધુમાં વધુ કાર્ડ દીઠ એક કિલો મીઠું છે એ પણ માત્ર એક રૂપિયામાં વેચવામાં આવશે અને તમામ પ્રાથમિકતા ધરાવતા પરિવાર છે એને આવશ્યક પોષક તત્વો મળી રહે તે માટે પ્રતિ કિલો સિંગ તેલ છે એ પણ આપવામાં આવશે. હવે રાજ્ય સરકારની યોજના હેઠળ રેશનકાર્ડ ધારકોને ઓછા ભાવમાં વ્યાજબી ભાવથી દુકાનેથી રેશનકાર્ડ વિતરણ છે એ કરવામાં આવતું હોય છે. ત્યારે કુટુંબના પાંચ વ્યક્તિ હોય તો તેને દસ કિલો ઘઉં અને દસ કિલો ચોખા અને પાંચ કિલો બાજરી મળી કુલ પચીસ કિલોનું અનાજ છે આપવામાં આવતું. ગરીબ કલ્યાણ યોજના હેઠળ પ્રોટીન આહાર મળી રહે તે માટે કાર્ડ દીઠ એક કિલોગ્રામ ચણા ત્રીસ રૂપિયાના ભાવે અને તુવેર દાળ જે છે એ પચાસ રૂપિયાના ભાવે કાર્ડ દીઠ વિતરણ છે એ કરવામાં આવશે. ઘણા બધા પરિવારો એવા છે કે જેઓ સાતમ આઠમના તહેવાર અને જન્માષ્ટમીના અવસર પર તેમના તહેવારને સારી રીતે ઉજવી શકે એના માટે આ નિર્ણય છે લેવામાં આવ્યો છે. ગરીબ કલ્યાણ યોજના હેઠળ રેશનકાર્ડ ધારકોને મફતમાં રેશન જે છે એ ઓછા ભાવે આપવામાં આવતું હોય છે. ત્યારે હાલમાં ફરી એકવાર ગુજરાત સરકાર દ્વારા મહત્વનો નિર્ણય છે લેવામાં આવ્યો છે. August બે હજાર ચોવીસ માસની અંદર ઘઉં, ચોખા અને શ્રી અન્ન બાજરી અને જુવારનું વિનામૂલ્યે વિતરણ છે કરવામાં આવ્યું હતું, જેમાં લગભગ સત્તર હજારથી વધારે વ્યાજબી ભાવની દુકાનો છે એના દ્વારા આ વિતરણ છે એ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આપણે વાત કરીએ તો ઓગસ્ટ મહિનાની અંદર સિંગતેલ, તુવેર દાળ અને ચણા છે એ આપવામાં આવશે. એક એક કિલો આપવામાં આવશે અને સિંગતેલ છે એ સો રૂપિયાના ભાવે, તુવેર દાળ પચાસ રૂપિયાના ભાવે અને ચણા જે છે એ ત્રીસ રૂપિયાના ભાવે આપવામાં આવશે. આ ઉપરાંત જે ઘઉં, બાજરી, મીઠું અને ચોખા મળે છે એ તો મળશે જ, પણ આ ત્રણ વધારાની વસ્તુઓ છે એ જન્માષ્ટમીની અંદર એડ કરવામાં આવી છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.